EPS એટલે કે Earning Per Share શું છે અને તેની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? શેર દીઠ કમાણી એટલે કે EPS એ નાણાકીય મેટ્રિક છે જે કંપનીના બાકી વધેલા શેર્સને ફાળવેલ કંપનીનો નફો દર્શાવે છે. કંપનીની ચોખ્ખી આવકને બાકી રહેલા શેર્સની કુલ સંખ્યા દ્વારા વિભાજિત કરીને તેની ગણતરી કરવામાં આવે છે. ઈપીએસની ગણતરી આ સૂત્રના ઉપયોગથી કરવામાં આવે છે: EPS બરાબર ચોખ્ખી આવક એને ભાગ્યા બાકી શેર્સની સંખ્યા. EPS એ પ્રતિ શેર ધોરણે કંપનીના નફાનું મુખ્ય સૂચક છે અને તેનો ઉપયોગ કંપનીની નાણાકીય કામગીરીનું મૂલ્યાંકન કરવા માટે રોકાણકારો દ્વારા કરવામાં આવે છે. ઉચ્ચ EPS સામાન્ય રીતે વધુ નફાકારકતા સૂચવે છે, પરંતુ કંપનીના નાણાકીય સ્વાસ્થ્યનું મૂલ્યાંકન કરતી વખતે અન્ય પરિબળો અને ઉદ્યોગના માપદંડને ધ્યાનમાં લેવું આવશ્યક છે. ઈપીએસની ગણતરી કરવા માટે કંપનીના સ્ટેટમેન્ટમાંથી ચોખ્ખી આવકનો ડેટા મેળવો. ચોખ્ખી આવક એ તમામ ખર્ચ, કર અને વ્યાજ બાદ કર્યા પછીનો કુલ નફો છે. બાકી શેરોની કુલ સંખ્યા શોધો. આ માહિતી સામાન્ય રીતે કંપનીના નાણાકીય નિવેદનો અથવા વાર્ષિક અહેવાલોમાંથી ઉપલબ્ધ હોય છે. ઉપર જણાવેલ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને બાકી શેરોની સંખ્યા દ્વારા ચોખ્ખી આવકને વિભાજિત કરો. ઉદાહરણ તરીકે, જો કંપનીની ચોખ્ખી આવક એક લાખ છે અને કંપનીના બાકી રહેલ શેર બે લાખ હોય તો EPS પાંચ થાય.